હાલમાં વધતા જતા સાયબર ક્રાઇમ અને સાયબર ફ્રોડથી બચવા અને સાયબર ક્રાઇમથી લોકોમાં જાગૃતિ લાવવા માટે bharuch જિલ્લા સુરક્ષા સેતુ અંતર્ગત આમોદ પોલીસ સ્ટેશનના પ્રાંગણમાં આમોદ પોલીસ મથકના પીઆઈ કરમટિયા દ્વારા એક કાર્યક્રમ યોજાયો હતો, જેમાં આમોદની બેંક ઓફ ઇન્ડિયાના મેનેજર તથા બેંક ઓફ બરોડાના મેનેજર તથા આમોદ ગામના લોકો તથા આમોદ પોલીસ મથકનો સ્ટાફ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમ વેરા આમોદની બેંક ઓફ બરોડાના મેનેજરે સિબિલ સ્કોરને કઈ રીતે જાળવી રાખવો અને હોમ લોન, કાર લોન અને પર્સનલ લોન કેવી રીતે મેળવાય તે અંગેની સમજણ અપાઈ હતી. જ્યારે આમોદના પીઆઈ કરમટિયાએ સાયબર ક્રાઇમથી સતર્ક રહેવા અને કોઈને પણ પોતાના મોબાઈલ પર આવતા ઓટીપીથી થતા ફ્રોડ અંગેની સમજ આપી હતી.
आज आमोद पुलिस स्टेशन में करमटिया साहब के निर्देश में हमने कार वितरण को, कार ऋण को लेकर के माहिती આપી છે, जिसमें bank of Baroda Amod, bank of India हमारा आमोद और विभिन्न जानकारियां बैंक की तरफ से दी गई हैं, जो कि एक अच्छी जानकारी कस्टमर को उपलब्ध करेगी। इसके साथ में ही इनको ओ टी पी न शेयर करना और इसके अलावा बीमा योजनाओं पर भी चर्चा की गई।